હમણાં એક ગાય ઉતરી છે પહેલિયાત, પહેલાં વેતરની ગાય હાલમાં ઉતરી છે. ગાય હાલમાં દોરાવીને લાવેલી છે, દોયેલી છે, એટલે થોડું મગજમાં તમને ઓછું બેસે. પહેલાં વેતરની ગાય છે, જોઈ શકો છો તમે, પહેલાં વેતરની છે. લા પહેલાં વેતરની છે, તાજી વિયાયેલી છે. હાલમાં દોવરાઈ ગઈ છે એટલે તમને થોડું મગજ ઓછું બેસે. હમણાં જ ઉતરી છે, તમે એના ઓસળ જોઈ શકો છો, કારણ કે હમણાં હાલ જ દોરાવીને એડજસ્ટ લાવેલી છે અમારા બાજુના ગામમાંથી, એટલે થોડું સહેજ મગજ ઓછું બેસે. પહેલી જ છે અને એનું અડણ પણ તમે જોઈ શકો છો, પાછળથી બહુ સારું છે. ઓસળ ચારે ચાર છૂટા છે, પણ દોરાઈ ગઈ છે એટલે થોડું મગજ તમને ઓછું બેસે. પહેલાં વેતરની છે, એકદમ સારી છે ગાય. દૂધ પણ હું તમને કહી દઉં અને ભાવ પણ કહી દઉં છું. એકદમ શાંત મગજની છે, એના હાથ પણ ફેરવી શકાય છે. એના ઓચળગાળા તમે જોઈ લો, ચારે ચાર ઓચળગાળા છૂટા છે, પણ દોવાઈ ગઈ છે એટલે થોડી મગજમાં તો તમને ઓછી જ બેસે. હમણાં જ દોવરાવણી છે, એકદમ શાંત મગજની છે. હર હર હે હર જોઈ શકો છો તમે, એના પાછળના ઓસળ બે પણ છૂટા છે એટલે દોરાયેલી છે, એટલે થોડું મગજમાં તો ઓછી જ બેસે તમને, પણ ઓસળ ગાળો તમે જોઈ શકો છો એનો. આ પાછળનું અડણ છે, આ બાજુ તમને બતાવી દઉં. હે હાઇટમાં ફૂલ છે, હાઇટમાં પણ તમે જોઈ શકો છો. અને બીજી પણ એક પહેલિયાત રેડલી છે, એ પણ હું તમને બતાવી દઉં છું કે એ પણ દોવાઈ ગઈ છે, પણ તમે જોઈ શકો છો એનો પણ. અને એનું આ રેડલું છે. આજે આપણી પાસે બે પેલિયાત રેડલી છે, પણ લોકલ. ખાસ ધ્યાન રાખજો કે આપણી પાસે કોઈ લોકલ આવે છે, બીજી કોઈ બહારની ગાય નથી આવતી. બીજી પણ હું તમને પેલિયાત બતાવી દઉં છું કે આ રહી આ પેલિયાત છે, તમે જોઈ શકો છો. પણ આ દોવાઈ ગઈ છે એટલે તમને થોડી સહેજ મગજમાં ઓછી બેસે.
એક મિનિટ, કેમેરા. આ જોઈ શકો છો તમે, એને પણ પાછળનું અડાણ છે એકદમ. આ પેલિયાત છે અને ઓલી પણ આ બંને પેલિયાતમાં આપણા વાડે આવેલી છે ગાય. અને આપણું ગામ છે રા, અને રા ચોકડી આવો એટલે આપણે જેતડા રોડ ઉપર નજીકમાં જ વાડો આવેલો છે. પણ ખાસ ધ્યાન રાખજો કે આપણે લોકલનો વેપાર છે, બહારની ગાયનો વેપાર અમે નથી કરતા. એનો પણ અવચળગાળો જોવો હોય તો હું તમને બતાવી દઉં છું કે જોઈ શકો છો, એનો અવચળગાળો એકદમ છૂટો છે. અને ઓલીનો પણ બંને પેલિયત ગાયો છે આજે હાજરમાં. અને આ ગાયનો હાલમાં દૂધ છ લીટર છે, તાજી વિયાયેલી છે, છ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. અને ઓલી પેલિયત રેડલી જે કાળી છે એનું દૂધ આઠ લીટર દૂધ હાજરમાં છે, તાજી વિયાયેલી છે, પણ છ લીટર દૂધ હાજરમાં છે. અને ભાવ પૂછવો હોય તો આપણો મોબાઈલ નંબર તમે લખી લેજો, નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ, આ આપણો મોબાઈલ નંબર છે. ફોન કરી અને અમને ભાવ તમે પૂછી શકો છો. અને ભાવ વિડીયાની અંદર ન બતાવવાનું કારણ એક જ છે કે અમારી પાસે